શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આપણે બધા આ દિવસમાં ઉત્તરાયણનો લાભ લેવાના છીએ, મકર સંક્રાંતિ. તો આ પર્વ છે એ પુણ્ય પર્વ કહેવાય છે અને અત્યારે આપણે ચૌદમી જાન્યુઆરીએ ઉજવીએ છીએ, પણ વર્ષો પહેલાં એટલે કે એંસી વર્ષ પહેલાંના પંચાંગમાં આ બારમી કે તેરમી જાન્યુઆરીએ ઉજવાતું હતું અને થોડા વર્ષો જશે પછી પંદરમી સોળમી એવી તારીખ થઈ જશે. પણ આ શબ્દોનો અર્થ શું છે? પહેલાં મકર સંક્રાંતિ આપણે કહીએ છીએ મકર સંક્રાંતિ, તો પહેલાં પહેલાં સંક્રાંતિ શબ્દનો અર્થ સમજીએ. સંક્રાંતિ એટલે શું? તો સૂર્ય છે એ કોઈ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશે ત્યારે એને સંક્રમણ, સંક્રાંતિ થયું કહેવાય. અત્યારે કોરોના વાયરસનું શું ચાલે છે? સંક્રમણ એમ, એટલે એક માણસમાંથી બીજા માણસમાં પ્રવેશ કરે. એમ સૂર્ય છે એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે એને સંક્રાંતિ કહેવાય છે. તો સૂર્ય છે એ ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે જેમાં જાય છે એને એ રાશિનું નામ આપ્યું છે, એટલે મકર સંક્રાંતિ આને કહેવાય છે. આ તો સૂર્યની સંક્રાંતિની વાત થઈ, પણ બધા ગ્રહો છે એ પણ સંક્રાંતિ પામતા હોય છે, પણ કંઈ ગ્રહોની સંક્રાંતિ પવિત્ર ગણાતી નથી, સૂર્યની જ પવિત્ર ગણાય છે. જૈમિની ઋષિએ આ દિવસનો મહિમા સમજાવે છે, એમાં પણ જે શુભ મુહૂર્ત છે એની વાત કરી છે. જૈમિની ઋષિ એવું કહે છે કે આ જે સંક્રાંતિ થાય છે ને, હવે સંક્રાંતિ એટલે પાછો એક બહુ જ ઓછો સમય છે કે જેટલા સમયમાં આપણે જે યુવાન માણસ હોય એ આમ આંખનો પલકારો જે કરે ને એના ત્રીસમા ભાગ એને તત્પર કહેવાય. એ તત્પરનો સોમો ભાગ એટલે ત્રુટી કહેવાય. એ ત્રુટીનો સોમો ભાગ જેટલો જે સમય થાય, ફરીથી આંખ પટપટાવે એમાં જેટલો સમય જાય એનો ત્રીસમો ભાગ એટલે તત્પર કહેવાય. એક તત્પર, એનો સોમો ભાગ એટલે ત્રુટી કહેવાય. એનો સોમો ભાગ જેટલો સમય બચે ને એટલા સમયમાં આ સંક્રાંતિ થઈ જાય, એકમાંથી બીજી રાશિમાં પ્રવેશી જાય સૂર્ય. તો એ સંક્રાંતિ પહેલાં અને પછીની સોળ ઘટિકા આપણે કીર્તનમાં આવે છે, રાત રહે પાછલી ચાર ઘટિકા તઈએ, એટલે એ ચાર ઘટિકા જે માપ છે એ અહીંયા કીધું છે સોળ ઘટિકા. હવે પહેલાં અને પછીની સોળ ઘટિકા તો કેટલું થાય? તો એની ગણતરી છે કે બાર કલાક અને છેતાલીસ મિનિટ આ સંક્રાંતિ પહેલાં પછીની એ પુણ્યકાળ કહેવાય છે. અને આ સમયમાં ત્યાગીને પછી ગરીબોને જે દાન આપવાનું હોય છે એનું પુણ્ય વિશેષ થતું હોય છે.
વળી આ ઉત્તરાયણ છે એટલે સૂર્યનું ઉત્તર દિશા તરફ પ્રયાણ થાય છે. દક્ષિણ દિશા એ યમની કહેવાય છે અને ઉત્તર દિશા એ કલ્યાણની કહેવાય છે. એટલે ભીષ્મ પિતામહ, આપણે જાણીએ છીએ કે મહાભારતનું યુદ્ધ થયું, એમાં ભીષ્મ પિતામહને બાણશૈયા પર સૂઈ જવું પડ્યું. અર્જુને બાણે માર્યા તો એમને તો ઈચ્છિત મૃત્યુનું વરદાન હતું, એટલે બાણ શૈયા પર સૂઈ ગયા. એમને પ્રાણ છોડવા પડે એવી પરિસ્થિતિ તો ઊભી કરી જ દીધી, પણ હવે એ સમય છે ને પ્રાણ છોડવા માટેનો યોગ્ય હતો નહીં. એ વખતે છે ને ઉત્તરાયણને હજી થોડા દિવસોની વાર હતી, એટલે ભીષ્મ પિતામહે જ્યાં સુધી ઉત્તરાયણ ના આવે ત્યાં સુધી જીવિત રહીને પ્રતીક્ષા કરી, એટલે પીડા વેઠી. કેમ કે ઉત્તર દિશા એ કલ્યાણની દિશા છે, તો ત્યાં સુધી એમણે સહન કર્યું. વળી એવું કહેવાય છે કે દક્ષિણ દિશા એ લૌકિક બધા કામો પૂરા થાય એટલે પ્રેયની દિશા છે, અને ઉત્તર દિશા કલ્યાણની વાત કરીએ એટલે શ્રેયની દિશા છે. આપણે જોઈએ સમાજની અંદર વર્ષોથી માણસ સુખ શોધતો આવ્યો છે. લંકાપતિ રાવણથી લઈને અમેરિકાનો પ્રધાન રોકફેલર, બધાએ ભૌતિકતામાં જ આંધળું કર્યું છે, ભૌતિકવાદમાં જ સુખ માન્યું છે, પણ કંઈ એમાંથી સુખ થયું નથી. ડૉક્ટર ચાર્લ્સ સ્ટાઇનમેટ્સ નામના બહુ મોટા વૈજ્ઞાનિક થઈ ગયા. એમણે વાત કરી છે કે જ્યારે લોકોને સમજાશે ને કે આધ્યાત્મિકતામાં જ સુખ છે અને ભૌતિકતામાં નથી, ત્યારે છે ને આજના આજની પ્રયોગશાળા બધી છે ને એ પ્રાર્થના ખંડોમાં ફેરવાઈ જશે. અને પછી લોકોને એમ લાગશે કે અમે છે ને ચાર દાયકામાં જે વિકાસ કરવાના હતા ને એ તો અમે એક જ દાયકામાં કરી નાખ્યો, એવો અમને એવો એમને અનુભવ થશે. તો આના પરથી આપણે એવું કહી શકાય ખરું કે ઉત્તરાયણ એટલે શું છે? તો ભૌતિકવાદમાંથી આધ્યાત્મિકતા તરફની ગતિ એટલે ઉત્તરાયણ. તો એની વાત આપણા શાસ્ત્રોએ બધી વાત કરી છે. આજથી બસો વર્ષ પહેલાં આવી બધી ક્રાંતિ થઈ હતી. આ મકર સંક્રાંતિની વાત કરીએ છીએ, પણ બસો વર્ષ પહેલાં જબરજસ્ત ક્રાંતિઓ થઈ હતી વિશ્વની અંદર, વિશ્વના ઇતિહાસમાં. એ ફ્રાન્સ દેશમાં એવી ક્રાંતિ થઈ હતી, અમેરિકામાં એવી ક્રાંતિ થઈ હતી, રશિયામાં બધી એના પહેલાં ક્રાંતિ થઈ હતી. એ બધી ક્રાંતિ કેવી હતી? તો ગુલામીમાંથી મુક્ત થવા માટે બધી સરમુખત્યારશાહી બધા રાજાઓ હતા. ફ્રાન્સમાં લુઈ નામનો રાજા હતો, પછી આ રશિયામાં ઝાર બધા રાજાઓ હતા, ઝારશાહી હતી. તો એ બધામાંથી મુક્તિ મળવા માટે પ્રજાએ જબરજસ્ત સામે બળવો પોકાર્યો અને ક્રાંતિ કરીને રાજાઓને ઉથલાઈ પાડ્યા અને પછી પોતે એમનું શાસન સ્થાપ્યું, લોકશાહી. તો એ જ સમય બરાબર બસો વર્ષ પહેલાંની આસપાસના સમયની જ વાત છે કે એ વખતે ભગવાન swaminarayan છે ને સાચી આધ્યાત્મિક ક્રાંતિ કરી.
એમણે લોકોને વ્યસન દૂષણમાંથી છોડાવ્યા, ભૌતિકવાદમાંથી છોડાવીને આધ્યાત્મિકતા તરફ લઈ ગયા. તો ભગવાન swaminarayan એ ક્રાંતિ કરી. પેલા લોકોએ તો શસ્ત્રનો ઉપયોગ કર્યો હતો, પણ ભગવાન swaminarayan એમણે તો નિશસ્ત્ર ક્રાંતિ કરી, કારણ કે એમનું સાધન હતું પ્રેમ. લોકો પ્રત્યે ભાવ પ્રેમથી ભગવાન swaminarayan બધાના જીવનનું પરિવર્તન કર્યું. વળી આ ઉત્તરાયણનું પર્વ છે એની અંદર ત્રિવેણી સ્નાનનો બહુ મહિમા છે. પ્રયાગરાજ તીર્થ છે એની અંદર ત્રિવેણી ત્રણ નદીઓનો સંગમ છે, તો એનો એની અંદર સ્નાનનો બહુ મહિમા છે. તો એ સ્નાન કરવાથી શું થાય? તો શાસ્ત્રોમાં મહિમા છે કે આપણું દેહ પવિત્ર થાય. પણ જ્યાં સુધી દેહ ભાવ મુક્ત નથી મુક્ત નથી થવાતું ત્યાં સુધી આવી રીતના ગમે તેટલી વખત સ્નાન કરો ને તો પણ કંઈ ફેર પડતો નથી. દેહ ભાવ ટાળવાનો છે. એટલે જ ભાગવતના દસમા સ્કંદના ચાલીસ છેતાલીસમાં અધ્યાયના એકત્રીસમાં શ્લોકમાં વાત કરી છે. નહ્યમ મય્યાની તીર્થાની ન દેવા મૃચ્છિલા મયાહ તે પુનંત્યુરુકાલેન દર્શનાત એવ સાધવમ. શ્રી કૃષ્ણ ભગવાન આ બધા ઋષિ મુનિઓ પ્રત્યે કહે છે આ વાત કે આ જે તીર્થો છે, જળમય તીર્થો, એ જ ખાલી તીર્થ નથી. ભગવાનની પ્રતિમા મૂર્તિઓ છે એ જ ખાલી દેવો નથી. એ બધા તો કલ્યાણ કરે જ છે, એમાં કંઈ શંકા નથી. પણ એ ક્યારે કલ્યાણ કરે છે? ઉરુકાલન, એટલે ઘણા સમય કલ્યાણ કરે. પણ આપ જેવા સંત પુરુષો, મહાપુરુષો, એ તો છે ને સાક્ષાત પોતે તીર્થનું સ્વરૂપ જ છે, અને એ તો ખાલી દર્શનથી જ કલ્યાણ થઈ જાય છે. ઉરુકાલન લાંબા સમય નહીં, તમારા દર્શનથી જ કલ્યાણ થઈ જાય છે. એવો મહિમા આ સંતોનો છે. તો એ સંત ત્રિવેણીમાં આપણે સ્નાન કરવાનું છે. એટલે તુલસીદાસજી વાત કરે છે કે મુદ મંગલમય સંત સમાજુ જો જગ જંગમ તીર્થ રાજુ. એટલે ત્રિવેણી છે આપણે જે વાત કરી એની અંદર બગલો કદાચ જો સ્નાન કરે તો કંઈ બહાર નીકળે તો હંસ થાય નહીં, પણ જો સંતની ત્રિવેણીમાં, સંત સમાગમ રૂપી ત્રિવેણીમાં સ્નાન કરે ને તો એ બગલો પણ હંસ થઈ જાય છે. અને એવા આપણે દ્રષ્ટાંતો બધા જાણીએ છીએ. પ્રમુખ સ્વામી મહારાજે પરિવર્તન કર્યા હોય, નામ કેટલાક દઈએ, સુભાષભાઈ છે, પછી રિશુભા વાળા છે, રામસંગ બાપુ છે, બધા જ બગલામાંથી હંસ કર્યા એવા દ્રષ્ટાંત આપણી સામે જ પડ્યા છે. પછી આ ઉત્સવ છે એનો બીજો મહિમા છે દક્ષિણ ભારતની અંદર. આને આગલી રાત હોય એટલે કે તેરમી જાન્યુઆરી સમજીએ, એને ભોગી કહેવાય. તો ભોગીમાં શું કરવાનું હોય? તો બધા લોકો એને ઘરનો બધો કચરો ભેગો કરે અને ભેગો કરીને એને ઘરની સામે જ સળગાવે. એનો ભાવ એવો હોય કે ઘરમાંથી બધા કજિયા કંકાસને બધું ટળી જાય. પણ સાચી રીતે આ ઉત્સવ તો છે ને પ્રમુખ સ્વામી મહારાજે ઉજવ્યો છે. એમણે ઘરે ઘરે ગામડે ગામડે વિચરણ કરીને લોકોના ઘરમાંથી વ્યસન દૂષણ બધા કુટેવો દુરાચાર એ બધું કાઢ્યું છે. એટલે સાચા અર્થમાં તો એમને પ્રમુખ સ્વામી મહારાજે આ ઉત્સવ ઉજવ્યો છે.
અને પાછો આ સૂર્યનો ઉત્સવ છે, આપણે ઉત્તરાયણનો ઉત્સવ છે, એમાં તો સૂર્ય શું કરે? છ, આમાં અત્યારે ઉત્તરાયણ બાજુ ગતિ કરે ઉત્તર તરફ, પણ પછી છ મહિના પછી વળી પાછો દક્ષિણમાં એટલે કુંભ રાશિમાં એ વખતે પ્રવેશ કરી જાય છે. પણ પ્રમુખ સ્વામી મહારાજે જે પરિવર્તન કર્યા ને એ ક્યારેય દક્ષિણમાં પાછા જતા નથી. એમના પરિવર્તન એ હંમેશા ઉત્તર તરફ જ, એટલે ઉન્નતિ તરફ જ હોય છે. તો એવા પરિવર્તનો પ્રમુખ સ્વામી મહારાજે કર્યા છે. આ તીર્થોમાં, આ તીર્થ ઉત્સવને જૈનો બધા પ્રતિક્રમણ કહે છે. તો પ્રતિક્રમણનો અર્થ શું છે? તો અશુભ કર્મો કર્યા હોય એ બધા જે પાપ કર્યા હોય એને કબૂલવાના અને શુભ કર્મો કરવા તરફ આગળ વધવાનું, પ્રગતિ કરવાની, એને પ્રતિક્રમણ કહેવાય છે. પણ આ તો શું ખાલી એક ઉત્તરાયણના દિવસે જ કરવાનું હોય? આ તો કાયમ માટેનું છે. એટલે મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના એકસો ને પિસ્તાલીસમાં શ્લોકમાં વાત કરી છે કે અંતર્દ્રષ્ટિશ્ચ કર્તવ્યા પ્રત્યહમ સ્થિર ચેતસા કિમ કર્તુમ આગતોસ્મિહ કિમ કુર્વેહમ ઇહેતિ ચ. ગુણાતીતાનંદ સ્વામીની વાત છે આ કે નિરંતર સર્વક્રિયામાં પાછું વળીને જોવું છે, મારે ભગવાન ભજવા છે ને હું શું કરું છું, તો એવું કાયમ જોવાનું છે. તો એ રીતે આપણે અક્ષરમહમ પુરુષોત્તમ દાસોસ્મી, રોજ મારે ભગવાનને ધારવાના છે, અક્ષરરૂપ થવાનું છે, ધર્મ નિયમ પાળવાના છે, એનું રોજ અનુસંધાન, રોજ મનન ચિંતન આપણે કરતા રહેવાનું છે. તો એ રીતે આપણે ઉત્તરાયણ છે એ કે એક દિવસ પૂરતી નહીં, પણ આવી ઉત્તરાયણ આપણે નિરંતર ઉજવવાની છે, હંમેશા ઉજવવાની છે. તો હવે આ જે આજ્ઞા પાળવા માટે ત્રણ પ્રકારની સંક્રાંતિ આપણે કરવાની છે. એક તો પહેલી છે સંપૂર્ણ ક્રાંતિ. સંપૂર્ણ ક્રાંતિ એટલે શું? કે વિચારોમાં પણ આપણે અશુભ વિચારોમાંથી શુભ વિચારો તરફ જવાનું, એ સંપૂર્ણ ક્રાંતિ. બીજું છે સંગ ક્રાંતિ, એટલે આપણે હરતા ફરતા હોઈએ, નોકરી ધંધા વેપાર કરતા હોઈએ, સત્સંગમાં પણ બેસતા ઉઠતા હોઈએ. તો ત્રણ પ્રકારના કુસંગની વાત ગુણાતીતાનંદ સ્વામી કહી છે, ઇન્દ્રિયો અંતઃકરણનો કુસંગ, બહારનો કુસંગ અને સત્સંગનો કુસંગ. તો એ ત્રણેય પ્રકારના કુસંગ થકી આપણે દૂર રહેવાનું છે અને ખરાબનો સંગનો ખરાબના સંગનો ત્યાગ કરીને સારાનો સંગ કરવાનો છે. તો એવી સંક્રાંતિ આપણે સંઘ ક્રાંતિ કરવાની છે. અને ત્રીજું છે સંઘ ક્રાંતિ, એટલે કે સમ સુરત સુરતભાવ અને એકતા, એ ત્રણ પ્રકારે આપણે ક્રાંતિ કરવાની છે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં કહ્યું કે બે જણ એક જ રુચિવાળા હોય તો એ હજારો ને લાખો બરાબર છે. તો એવી ક્રાંતિ આપણે આ મકર સંક્રાંતિ એ કરવાની.